ગુજરાતની પોલીસ અને ગુજરાતના લોકો જેની લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા તેવી આઈપીએસ અધિકારીની બદલીનો ગંજીપો ચીપાયો છે. જો કે હજી ગંજીપો અધૂરો છે, છતાં કોણ ક્યાં મુકાયું અને કોને મળી બઢતી તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે ગુજરાતના આઈપીએસ અધિકારીઓની બદલીની. આમ તો આ બદલીઓ છ મહિના પહેલાં થવાની જરૂર હતી, કારણ કે બદલીનો સમય પણ થઈ ગયો હતો અને બઢતીની મુદત પણ પૂર્ણ થઈ રહી હતી. પણ એકસો છપ્પનની સીટોવાળી આ સરકારને રોજ સવારે દિલ્હી તરફ જોઈને નિર્ણય કરવાનો હોય છે, એટલે સ્વાભાવિક છે કે નિર્ણય કરવામાં વિલંબ થાય છે અને વિલંબ એટલો લાંબો હોય છે કે તમે થાકી જાઓ એટલો લાંબો વિલંબ હોય છે. ચૂંટણી પંચે હવે નિર્ણય કર્યો કે બદલીનો દોર તેમને કરવાનો છે, કારણ કે ગુજરાત સરકાર પોતાની ફરજ બજાવવામાં નિષ્ફળ ગઈ. એટલે ગુજરાત સરકાર પાસે દરેક જગ્યા માટે ત્રણ નામ ચૂંટણી પંચે માગ્યા હતા અને તેના આધારે બદલીના આદેશો થયા છે. જેમની બદલી કરવામાં આવી છે તેવી જગ્યાની પહેલા વાત કરીએ તો સૌથી પહેલા બધાની જ નજર હતી કે સુરતના પોલીસ કમિશનર કોણ થાય. સુરતના પોલીસ કમિશનર તરીકે અજય તોમર નિવૃત્ત થવાને બે મહિના થઈ ગયા, પણ પોલીસ કમિશનર વગરનું આ શહેર હતું. પોલીસ કમિશનર થવા માટે બહુ યાદી લાંબી હતી અને મોટા મોટા અધિકારીઓ દિલ્હી સુધી પોતાની વગનો ઉપયોગ કરી રહ્યા હતા. પણ સરકાર જ ઈચ્છતી હતી કે આ જગ્યાએ પોતે ઈચ્છે તેને જ મૂકે, કોઈ દબાણ કરે એવી વ્યક્તિનું આ જગ્યા ઉપર પોસ્ટિંગ ના થાય. અને આખરે ચૂંટણી પંચે જે આદેશ આપ્યા તે પ્રમાણે વડોદરાના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતને સુરતના નવા પોલીસ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. આવી જ બીજી જગ્યા હતી જે છે સુરત રેન્જની. સુરત રેન્જના આઈજીપી વી ચંદ્રશેખર સીબીઆઈમાં ડેપ્યુટેશન ઉપર જતા આ જગ્યા પણ ખાલી પડી હતી. આ જગ્યા માટે પણ બહુ લાંબી યાદી હતી, કારણ કે સુરત રેન્જ એ પ્રાઇમ અને ક્રીમ પોસ્ટિંગ બંને કહેવાય છે. અહીંયા ક્રીમ કેટલું મળે તેની ખબર નથી, કારણ કે આમાં તો ક્રીમ કાઢનારની આવડત ઉપર ક્રીમ મળતું હોય છે. એટલે આ યાદી લાંબી હતી. પણ આખરે અમદાવાદ રેન્જના આઈજીપી, જેમને ચૂંટણી પંચે થોડા સમય પહેલાં જ એવું કહ્યું હતું કે અમદાવાદ રેન્જનો ચાર્જ છોડી દો, એ પ્રેમવીરસિંહને સુરત રેન્જ સોંપવામાં આવી છે. જ્યારે વડોદરાના પોલીસ કમિશનર તરીકે લાંબો સમય એટલે કે વર્ષો સુધી ડીજીપી ઓફિસમાં ફરજ બજાવી ચૂકેલા અત્યંત પ્રમાણિક અને સરળ માણસ એટલે કે નરસિંહા કોમરને વડોદરાના પોલીસ કમિશનર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. હવે વાત કરીએ રેન્જની. આવી જ એક બીજી રેન્જ છે જેની ઉપર બહુ બધા લોકોની, બહુ બધા આઈપીએસોની નજર હતી કે જો અમને સુરત રેન્જ ના મળે તો કંઈ નહીં, અમને બોર્ડર રેન્જ તો આપો, કારણ કે બોર્ડરો ઘણું બધું કરાવતી હોય છે અને ઘણું બધું મળતું હોય છે, માન મર્તબો સચવાતો હોય છે. આ બોર્ડર રેન્જમાં મૂકવામાં આવ્યા છે ચિરાગ કોરડિયાને, જેઓ અમદાવાદના એડિશનલ પોલીસ કમિશનર હતા, પણ અમદાવાદ તેમનું વતન હોવાનું કારણે તેમને આ જગ્યા ખાલી કરવાની ફરજ પડી. ચિરાગ કોરડિયાની પહેલા જે આર મોથલિયા બોર્ડર રેન્જના આઈજીપી હતા, તેમને હવે અમદાવાદ રેન્જમાં મૂકવામાં આવ્યા છે. અમદાવાદ રેન્જ બહુ મહત્વની એટલા માટે છે કારણ કે કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહનો આ વિસ્તાર છે અને અમિત શાહની સીધી નજર હેઠળ આ જિલ્લો કે આ રેન્જ ચાલતી હોય છે, માટે જે આર મોથલિયાને હવે અમદાવાદ રેન્જમાં મૂકવામાં આવ્યા છે. કેટલાય એસપીઓની જગ્યા ખાલી હતી, એટલે કે ત્રણ એસપી એવા હતા કે જે સીબીઆઈમાં જતા તેમની જગ્યા ખાલી પડી હતી. એમ એસપી વગરના ત્રણ જિલ્લા હતા, જેમાં હવે મહેસાણાના એસપી તરીકે તરુણ દુગ્ગલને મૂકવામાં આવ્યા છે. તરુણ દુગ્ગલ એ અમદાવાદ ઝોન સાતના ડીસીપી તરીકે કાર્યરત હતા. અમદાવાદ ગ્રામ્યમાં પ્રકાશ જાટને મૂકવામાં આવ્યા છે. પ્રકાશ જાટ એ એસપી એટીએસ હતા. અમદાવાદ ગ્રામ્યના એસપી તરીકે અમિત વસાવા હતા, તેઓ સીબીઆઈમાં જ હતા. હવે પ્રકાશ જાટને અમદાવાદ ગ્રામ્યના એસપી તરીકે મૂકવામાં આવ્યા છે. આ બદલી બહુ સૂચક માનવામાં આવે છે, કારણ કે પ્રકાશ જાટના છેડા દિલ્હીના અધિકારીઓ સાથે જોડાયેલા છે. એનો અર્થ અમદાવાદ જિલ્લો સીધો દિલ્હી સાથે સંપર્કમાં રહેશે. ઝોન સાતની જે જગ્યા ખાલી પડી એટલે કે તરુણ દુગ્ગલની મહેસાણા બદલી થતા શિવમ વર્મા નામના નવા આઈપીએસને ઝોન સાતના ડીસીપી તરીકે મૂકવામાં આવ્યા છે. શિવમ વર્મા રાજકોટ જેલના એસપી તરીકે ફરજ બજાવતા હતા. આણંદના એસપીની પણ જગ્યા ખાલી પડી હતી. હવે તેમના જગ્યાએ ગૌરવ જસાણીને મૂકવામાં આવ્યા છે. એસપી ગૌરવ જસાણીનું નસીબ ખુલી ગયું છે અથવા તેમના નસીબ આડેનું પાંદડું હવે ખસ્યું હોય તેવું લાગે છે, કારણ કે ગૌરવ જસાણી લગભગ સાત આઠ વર્ષથી ડીજીપી ઓફિસમાં જ હતા. તેમનું કોઈ ભાવ પૂછતું નહોતું, તેમને કોઈ ચાની ઓફર પણ કરતું નહોતું, કારણ કે તેમની પોસ્ટ એવી દમદાર નહોતી. પણ હવે ગૌરવ જસાણીને લોકો સલામ કરશે, કારણ કે હવે સાહેબનો સમય શરૂ થયો છે. છોટાઉદેપુરના એસપી તરીકે ઇમ્તિયાઝ શેખને મૂકવામાં આવ્યા છે. ઇમ્તિયાઝ શેખને ચૂંટણી પંચે જ ખસેડ્યા હતા, એવું કહીને કે ઇમ્તિયાઝ શેખ સ્ટેટ કેડરના અધિકારી છે, તેઓ આઈપીએસ નથી, માટે તેમને ખસેડ્યા હતા. ખેર, ફરી પાછા ઇમ્તિયાઝ શેખ સ્ટેટ કેડરના હોવા છતાં સરકારે એટલે કે ચૂંટણી પંચે તેમને મૂક્યા છે. સરકારને લાગતું હશે કે ઇમ્તિયાઝ શેખ આ જિલ્લાનું ભલું કરશે. આના સિવાય પણ બીજા આદેશો પણ થયા છે, જો કે તેની અંદર બદલી નથી, બઢતી છે. ચાર આઈપીએસ અધિકારીઓને એડિશનલ ડીજીપીમાંથી ડીજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. જેમને બઢતી આપવામાં આવી છે તમામ અધિકારીઓને પોતાના મૂળ સ્થાન ઉપર જ રાખ્યા છે અને તેમની તેમનું જે પદ છે તેને અપગ્રેડ કરવામાં આવ્યું છે. મનોજ અગ્રવાલ એડીજીપી હોમગાર્ડ્સ હતા, તેમને ડીજીપી હોમગાર્ડ્સ બનાવવામાં આવ્યા છે. કે એલ એન રાવ, જેઓ ગુજરાતની જેલોના વડા એટલે કે એડીજીપી જેલ હતા, તેમને હવે ડીજીપી જેલ બનાવવામાં આવ્યા છે. જ્ઞાનેન્દ્રસિંહ મલિક, જેઓ અમદાવાદના પોલીસ કમિશનર છે, તેઓ હવે ડીજીપી થયા છે. તેવી જ રીતના હસમુખ પટેલને પણ એડિશનલ ડીજીપીમાંથી ડીજીપીનું પ્રમોશન આપી તે જ જગ્યાએ, મૂળ જગ્યાએ રાખ્યા છે, પણ તેમનું સ્થાન અપગ્રેડ કરી દેવામાં આવ્યું છે. આવી જ રીતના આઈજીપીમાંથી પણ એડિશનલ ડીજીપીનું પ્રમોશન આપવામાં આવ્યું છે, જેમાં અમદાવાદ સેક્ટર ટુના joint police commissioner Brijesh Kumar Jha, જેઓ જોઈન્ટ પોલીસ કમિશનર હતા, તેમને એડીજીપીનું પ્રમોશન આપતા હવે તે સ્પેશિયલ પોલીસ કમિશનર થયા છે, પણ સેક્ટર ટુમાં જ તેમનો તબાદલો થયો છે. વાબાંગ ઝમીર, જેઓ સુરતમાં હતા અને તેમને સુરતમાં જ એડિશનલ એડિશનલ ડીજીપી તરીકે રાખવામાં આવ્યા છે. અમદાવાદના અજય ચૌધરી, જેઓ આઈજીપી સ્પેશિયલ બ્રાન્ચ હતા, તેઓ હવે સ્પેશિયલ કમિશનર થયા છે. આ જ રીતના અભય ચુડાસમા, જેઓ કરાઈ પોલીસ એકેડેમીમાં હતા, શક્યતા હતી કે તેમને કોઈ સારી જગ્યા ઉપર સરકાર મૂકશે, પણ તેવું થયું નથી. તેમને એડીજીપી તરીકે ત્યાં જ પ્રમોશન આપવામાં આવ્યું છે. સુભાષ ત્રિવેદી, જેઓ પણ લાંબા સમયથી સીઆઈડી ક્રાઇમમાં હતા, તેમને પણ આઈજીપીમાંથી સીઆઈડી ક્રાઇમમાં જ એડિશનલ ડીજીપી તરીકે પ્રમોશન આપી જગ્યાને અપગ્રેડ કરવામાં આવી છે. ડીઆઈજીમાંથી આઈજીનું પ્રમોશન લેનાર છે નિલેશ જાજડિયા, જેઓ જુનાગઢ રેન્જના ડીઆઈજી હતા, હવે આઈજી કહેવાશે. બિપિન આહિરે, જેઓ એન્ટી કરપ્શન બ્યુરોમાં ડીઆઈજી હતા, હવે તેઓ આઈજીપી એન્ટી કરપ્શન કહેવાશે. પ્રવીણ માલ, જેઓ કોસ્ટલ સર્વિસમાં હતા, તેઓને પણ ત્યાં જ બઢતી મળી છે. તે જ રીતના વડોદરામાંથી મનોજ નીનામા, એન એન ચૌધરી, જેલમાંથી અશ્વિન ચૌહાણ, પંચમહાલના રેન્જ ડીઆઈજી આરવી અસારી અને સુરતના કે એન ડામોરને આઈજીપી તરીકે બઢતી આપવામાં આવી છે. જ્યારે બે હજાર દસની એસપીની બેચ જેઓ લાંબા સમયથી બઢતીની રાહ જોઈ રહ્યા હતા તેમાં તમામને બઢતી આપી પોતાની મૂળ જગ્યાએ જ એ જગ્યાને અપગ્રેડ કરી દેવામાં આવી છે. એસપીમાંથી ડીઆઈજીનું પ્રમોશન લેનાર બે હજાર દસની બેચના જે અધિકારીઓ છે એમાં છે જયપાલસિંહ રાઠોડ, લીના પાટીલ, શ્વેતા શ્રીમાળી, નિર્લિપ્ત રાય, દીપક મેઘાણી, મહેન્દ્ર બગડિયા અને સુનિલ જોશી. હવે આ તમામ એસપીઓ ડીઆઈજી થઈ ગયા છે, પણ હાલ પૂરતી તેમની જગ્યાને અપગ્રેડ કરવામાં આવી છે. આમ આ ગંજીપો તો ચીપાયો છે પણ અધૂરો છે, કારણ કે હજી જેમને ચૂંટણી પંચે ફરજથી દૂર રાખ્યા છે તેવા અધિકારીઓની જગ્યા ભરાઈ નથી. જેમ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની અંદર જે ડીસીપીની જગ્યા હતી ત્યાં ચૈતન્ય માંડલિક હતા, તેમની જગ્યા હજી ભરાઈ નથી અને ચૈતન્ય માંડલિકને ક્યાંય પોસ્ટિંગ પણ આપવામાં આવ્યું નથી. એવી જ રીતના અમદાવાદ ઝોન વનમાં લવીનાસિંહ, તેમનું પણ પોસ્ટિંગ બાકી છે અને તેમની જગ્યા પણ ખાલી છે. અમદાવાદ ઝોન ફોરમાં ડૉક્ટર કાનન દેસાઈ, તેમનું પોસ્ટિંગ પણ બાકી છે અને તેમની જગ્યા પણ હજી ખાલી છે. તેનો અર્થ એવો કે હજી ચૂંટણી પંચ ફરી એક વખત ગંજીપો ચીપશે અને જેઓ એક્ઝિક્યુટિવ પોસ્ટિંગમાં ખાલી જગ્યાઓ છે તેને આગામી અડતાલીસ કલાકની અંદર ચૂંટણી પંચ ભરી દેશે. આ ઉપરાંત ચૂંટણી પંચે બે હજાર અગિયાર બેચના અધિકારીઓ જેઓ એસપી તરીકે ફરજ બજાવે છે તેમને સિલેક્શન ગ્રેડ આપ્યો છે, એટલે કે હવે તેઓ ડીઆઈજીના પ્રમોશન માટે એન્ટાઇટલ થયા છે. એવા અધિકારીઓના નામ છે હિતેશ કુમાર જોયસર, તરુણ દુગ્ગલ, ચૈતન્ય માંડલિક, સરોજ કુમારી, RV Chudasama, R P Barot, G A Pandya, R T Susra, Sudha Pandey અને શ્રીમતી સુજાદા મજમુદાર. હવે આમને સિલેક્શન ગ્રેડ મળી ચૂક્યો છે. હવે તેમના ખભા ઉપર રહેલા તારામાં પણ ફેરફાર થશે. તો આ છે ગુજરાત આઈપીએસની બદલીઓ બઢતીઓ. આ સ્ટોરી અને તેનું એનાલિસિસ તમને કેવું લાગ્યું અમારા કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખો, કારણ કે તમે અમારા વિશે શું માનો છો તે જાણવું અમારા માટે જરૂરી છે. આ તમારી ચેનલ છે, Navajivan News તમારો અવાજ છે. અત્યારે મને અને મારા સાથી દેવલ જાદવને રજા આપો. એક નવા વિષય સાથે જલ્દી તમારી પાસે પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.